ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. ધારાસભ્ય ચૈતર વસાવાને હજુ પણ કેટલોક સમય જેલમાં રહેવું પડશે, કારણ કે હાઈકોર્ટમાં આજે ચૈતર વસાવાની જામીન અંગે સુનાવણી હતી, પરંતુ હાઈકોર્ટમાં આજે તેમને કોઈ રાહત મળી નથી. આગામી અઠ્યાવીસ ઓગસ્ટે વધુ સુનાવણી હાથ ધરાશે, એટલે કે વધુ એક તારીખ એ ચૈતર વસાવાની જામીન અરજી અંગે પડી છે. આજે બંને પક્ષે દલીલ થઈ હતી, જેમાં સરકારી વકીલે એફિડેવિટ રજૂ કરવા માટે વધુ કેટલોક સમય માગ્યો હતો, જેના કારણે વધુ એક તારીખ હાઈકોર્ટમાં પડી છે. આગામી અઠ્યાવીસ ઓગસ્ટે હવે વધુ સુનાવણી હાથ ધરાશે, એટલે કે સ્વતંત્રતા દિવસથી લઈને જન્માષ્ટમી જેવા તહેવારો ચૈતર વસાવાના જેલમાં જ વિતાવવા પડશે, કારણ કે હાઈકોર્ટમાંથી તેમને કોઈ રાહત મળી નથી. અગાઉ સેશન્સ કોર્ટમાં અરજી હતી, જ્યાં સેશન્સ કોર્ટે રિમાન્ડ ના મંજૂર કર્યા હતા, પરંતુ તેમને જામીન પણ ના મંજૂર કરાયા હતા, જેના બાદ એ હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાવનાર હતી. હાઈકોર્ટમાં પહેલી તારીખ પડ્યા બાદ આજે ફરી વખત સુનાવણી થવાની હતી. આજે એટલે કે તેર ઓગસ્ટે ફરી સુનાવણી હાથ ધરાવવાની હતી. ત્યારે ચૈતર વસાવાના સમર્થકોના એક આશા હતી કે આજે હાઈકોર્ટમાંથી ચૈતર વસાવાને એ જામીન મળશે, પરંતુ તેમના માટે એક દુઃખના સમાચાર છે કે હાઈકોર્ટ તરફથી ચૈતર વસાવાને હજુ સુધી કોઈ રાહત મળી નથી અને વધુ કેટલોક સમય ચૈતર વસાવાને જેલમાં વિતાવવો પડશે. આગામી અઠ્યાવીસ ઓગસ્ટ એટલે કે પંદર દિવસ બાદ એ હાઈકોર્ટમાં ફરીથી સુનાવણી હાથ ધરાશે. આપને જણાવી દઈએ કે પાંચ જુલાઈના રોજથી chaitar vasava એ જેલમાં છે, એટલે કે દોઢ મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે અને chaitar vasava અત્યારે જેલમાં છે. સંજય વસાવા જે ભાજપના તાલુકા પંચાયતના સદસ્ય છે, તેમની સાથે મારપીટના આરોપસર ચૈતર વસાવાની તેમની સામે ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે તેમની ધરપકડ કરી હતી. બાદમાં કોર્ટમાં રજૂ કર્યા હતા, પરંતુ કોર્ટમાંથી તેમને જામીન મળ્યા નહોતા, જેના કારણે હાઈકોર્ટમાં હવે સુનાવણી હાથ ધરનાર છે. ત્યારે હાઈકોર્ટ તરફથી પણ હજુ સુધી ચૈતર વસાવાને રાહત મળી નથી અને આગામી અઠ્યાવીસ ઓગસ્ટે ચૈતર વસાવાના જામીન અરજી અંગે સુનાવણી હાથ ધરાશે. ત્યારે અત્યારના સૌથી મોટા સમાચાર છે કે ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. હાઈકોર્ટ તરફથી તેમને હજુ સુધી કોઈ રાહત આપવામાં આવી નથી અને આગામી અઠ્યાવીસ ઓગસ્ટના રોજ જામીન અરજી અંગે સુનાવણી હાથ ધરાશે. ત્યારે ચૈતર વસાવાના સમર્થકો ડેડિયાપાડાથી લઈને નર્મદામાં જ્યારથી તેમની ધરપકડ કરવામાં આવી છે ત્યારથી એક રોષ છે. છેલ્લે આદિવાસી દિવસ નવ ઓગસ્ટે આદિવાસી દિવસ હતો, ત્યારે પણ તેમના સમર્થનમાં એક મોટી રેલી નીકળી હતી અને તેમના સમર્થકો રસ્તા પર આવ્યા હતા. મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા અને પોલીસની કામગીરીને લઈને સતત સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ એ સરકારના ઇશારે કામ કરતી હોવાનો આરોપ લાગ્યો છે અને ભાજપ દ્વારા તેમને ખોટી રીતના નાના એવા કેસમાં મોટી કલમ લગાડીને હેરાનગતિ કરતી હોવાનો આરોપ એ લાગ્યો છે, ત્યારે હજુ સુધી પણ ચૈતર વસાવાને રાહત નથી અને આગામી અઠ્યાવીસ ઓગસ્ટે શું થશે તે જોવાનું રહ્યું. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.